નમો વીતરાગાય, નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો વજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં, એસો પંચ નમુક્કારો, સવ્વ પાવપ્પણાસણો, મંગલાણં ચ સવ્વેસિં, પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ.
પોતાના હિતનું ભાન અને સંસારના હિતાહિતનું ભાન બંને ઉત્પન્ન થાય પછી જ મોક્ષનું ભાન થાય છે. એક ઉત્પદ્યતે જંતુરેક એવ વિપદ્યતે કર્માણ્યનુ ભવત્યેકઃ પ્રચિતાની ભવાંતરે. આ જીવ અન્ય ભવમાં એકલો જ ઉત્પન્ન થાય છે, એકલો જ મરે છે અને પોતે કરેલા કર્મોનું ફળ આ ભવમાં કે ભરભવમાં એકલો જ અનુભવે છે. હવે વર્તમાન અવસર્પિણી કાળમાં જંબુ દ્વીપના ભરત ક્ષેત્રના ભારત દેશમાં થયેલા સાતમા ચક્રવર્તી અરનાથ વિશે જાણીશું. આ અરનાથ પોતે તે જ ભવમાં તીર્થંકર પણ હતા, તેથી તેમણે પણ એક જ જીવનમાં બેવડી ભૂમિકા નિભાવી છે. પૂર્વાશ્રમમાં ચક્રવર્તીપણું અને દીક્ષા લીધા પછી અરનાથ તીર્થંકર તરીકે તેઓ ખ્યાતિ પામ્યા હતા. આવા સાતમા ચક્રવર્તી અરનાથ વિશે ફરીથી આપણે સંક્ષિપ્તમાં જાણીશું. તો કે ભારત દેશના હસ્તિનાપુર નગરમાં સુદર્શન નામનો રાજા રાજ્ય કરતો હતો. સુદર્શન રાજા સદગુણી, સચ્ચારિત્રવાન, ધર્મવાન, પ્રજાપાલક અને ઉદાર પ્રકૃતિવાળો હતો. તેની પત્નીનું નામ દેવી રાણી હતું. તેની પત્ની પણ ખૂબ જ ધાર્મિક અને શીલવાન, ચારિત્રવાન, ગુણવાન અને રૂપવતી હતી. નવમા ગ્રેવિયકમાં 33 સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કરીને અરનાથ ચક્રવર્તીનો જીવ દેવી રાણીની કુક્ષીમાં પ્રવેશે છે. તે વખતે ફાગણ સુદ બીજની તિથિ છે. 33 સાગરોપમનું નવમા ગ્રેવેયકમાંથી આયુષ્ય પૂર્ણ કરીને જીવ ચ્યવન પામીને દેવી રાણીની કુક્ષીમાં આવ્યો છે. દેવી રાણી સ્વપ્ન મુજબ સ્વપ્ન શાસ્ત્ર મુજબ 14 મહાસ્વપ્નો પોતાના મુખમાં પ્રવેશ કરતા જુએ છે. સવારે ઉઠીને સુદર્શન રાજાને આ 14 સ્વપ્નની વાત કરે છે. સુદર્શન રાજા પોતાની ધર્મપત્ની દેવી રાણીને કહે છે કે મારા જ્ઞાન મુજબ તમારી કુક્ષીમાં ચક્રવર્તી બનનાર કોઈ બાળક આવ્યું છે. 9 મહિના અને 8 દિવસ પછી માગસર સુદ દસમના દિવસે અરનાથ ચક્રવર્તી પુત્ર રૂપે ઇક્ષ્વાકુ વંશમાં અને કાશ્યપ ગોત્રમાં દેવી રાણીની કુખે જન્મે છે. આ અરનાથ ચક્રવર્તીનો જીવ જીવનમાં બેવડી ભૂમિકા નિભાવવાનો હોવાથી તેને ગર્ભમાં જ શ્રુતમતીને અવધિ હોય છે. તે મુજબ તેમને વિદ્યાભ્યાસ કરવાનો હોતો નથી. સહજ પ્રયાસે બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા અને યુવાન અવસ્થામાં પહોંચી જાય છે અને યુવાન અવસ્થા પ્રાપ્ત થતા સુધીમાં તેઓએ પુરુષને લગતી 72 કળાઓ પોતે આત્મસાત કરી લીધી હોય છે. અરનાથ ચક્રવર્તી યુવાવસ્થામાં પહોંચતા 72,072 વિદ્યાઓ, કળાઓ શીખી લીધી અને પોતે પોતાના પરાક્રમથી એક વિશિષ્ટ યોદ્ધા સાબિત થયા હતા. અરનાથ ચક્રવર્તી યુવાવસ્થામાં તેમના પિતા સુદર્શન શ્રી તેમને રાજા તરીકે સ્થાપિત કરે છે અને તેઓ રાજા બન્યા પછી ખૂબ જ સુંદર રીતે પોતાની પ્રજાનું પાલન કરે છે. તેમની શસ્ત્રાગારમાં ચક્રરત્ન ઉત્પન્ન થાય છે. ચક્રરત્ન ઉત્પન્ન થયા પછી અરનાથ ચક્રવર્તી શસ્ત્રાગારમાં જઈ ચક્રનું મોરપીંછીથી પ્રમાંજન કરી તેના ઉપર સ્નાન અભિષેક અને ચંદન ચોખા પુષ્પ દ્વારા પૂજન કરી શસ્ત્રાગારમાં યથાસ્થાને મૂકે છે. ત્યાર પછી તેમની શસ્ત્રાગારમાં અને તેમના નગરમાં 7 પંચેન્દ્રિય અને 7 એકેન્દ્રિય એમ ધીમે ધીમે 14 રત્નો ઉત્પન્ન થાય છે. તેમનું સ્ત્રીરત્ન સુરશ્રી ગણાય છે.
14 રત્નો ઉત્પન્ન થયા પછી ચક્રરત્ન શસ્ત્રાગારમાંથી બહાર આવે છે અને આકાશમાં સ્થિર થાય છે તથા અરનાથ ચક્રવર્તીને 6 ખંડ જીતવાનો આદેશ મુખ ભાવે ચક્ર સૂચવે છે. અરનાથ ચક્રવર્તી ચક્ર રત્નની પાછળ પોતાની સેના, સામંતો, પુરોહિત રત્ન તથા 14 રત્નો સાથે 6 ખંડ જીતવા નીકળી પડે છે. ધીમે ધીમે પ્રભાસ, માગધ, વરદામ, સિંધુ નદી, ગંગા નદી એમ કરતા કરતા તમિસ્ત્રા ગુફા, આ બધા જ 6 ખંડોને પોતે અને પોતાના સેનાપતિ રત્ન દ્વારા જીતી પાછા હસ્તિનાપુર નગરમાં પ્રવેશ કરે છે અને 16,000 દેવી દેવતાઓ તેમનો ચક્રવર્તી તરીકે રાજ્યાભિષેક કરે છે. તેઓ 42,000 વર્ષ સુધી ચક્રવર્તીપણામાં રાજ્યભાર સંભાળે છે. તેમના 1.25 કરોડ પુત્રો થાય છે, 1.25 કરોડ પુત્રો. અને જ્યારે તેમનો દીક્ષા લેવાનો સમય નક્કી થાય છે, એના એક વર્ષ અગાઉ લોકાંતિક દેવો આવીને અરનાથને વિનંતી કરે છે. અરનાથ ચક્રવર્તી સમજી જાય છે કે હવે મારે દીક્ષા લેવાનો સમય આવી ગયો છે, તેથી રાજ્યભાર ઉત્તરાધિકારને સોંપી અને પોતે એક વર્ષ વર્ષીદાન આપે છે. અને ત્યાર પછી એક વર્ષ વર્ષીદાન આપ્યા પછી માગસર સુદ એકાદશીના દિવસે હસ્તિનાપુર નગરીમાં સહસ્ત્રામ્રવનમાં પોતે બપોરના સમયે પંચમુષ્ટિ લોચ દ્વારા પોતે દીક્ષા ગ્રહણ કરે છે. દીક્ષા લીધા પછી સંયમ અને ધર્મના માર્ગે ઉગ્ર તપશ્ચર્યા કરતા 3 વર્ષ પસાર કરે છે અને 3 વર્ષ પછી કારતક સુદ બારસના દિવસે તેમને જે નગરીમાં પોતે હસ્તિનાપુર નગરી અને સહસ્ત્રામ્રવનમાં જ્યાં દીક્ષા લીધી હતી તે જ જગ્યાએ તે જ વનમાં તેમને કેવળ જ્ઞાન ઉપજે છે. કેવળ જ્ઞાન ઉપજ્યા પછી નિયમ મુજબ જ દેવી દેવતાઓ સંવસરણની રચના કરે છે. સંવસરણમાં અરનાથ પરમાત્મા તીર્થંકર તરીકે દેશના આપે છે. દેશનામાં પ્રધાન વિષય રાગ, દ્વેષ અને મોહ ઉપર વિજય કેવી રીતે મેળવવો તે હોય છે. દેશના પૂરી થયા પછી તીર્થંકર પરમાત્મા ગણધરોને સ્થાપે છે. તેમાં કુંભ સહિત 33 ગણધરોને સ્થાપે છે તથા ત્રિપદી દ્વારા ગણધર ભગવંતોને આગમ શાસ્ત્રો રચવાની સિદ્ધિ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી અરનાથ પરમાત્મા ચતુર્વેદ સંઘની સ્થાપના કરે છે અને ચતુર્વેદ સંઘની સ્થાપના કર્યા પછી પ્રારબ્ધ કર્મ અનુસાર ભારત દેશમાં વિહાર કરે છે અને માગસર સુદ દસમના દિવસે સમેત શિખર તીર્થ ઉપરથી નિર્વાણ પામીને સિદ્ધ ક્ષેત્રમાં મોક્ષે જાય છે. આમ વર્તમાન અવસર્પિણી કાળના સાતમા ચક્રવર્તી અરનાથ, જે પોતે વર્તમાન અવસર્પિણી કાળના 18મા તીર્થંકર પણ હતા, તેમનું આપણે સંક્ષિપ્ત જીવન ચરિત્ર જાણ્યું. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી ધારાવાહિક કથા ના આ એપિસોડને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ એપિસોડ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરું વિચારે ના હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરું વિચારે ના હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે.